વૃદ્ધોને યુવાન બનવાનો ચસ્કો ભારે પડ્યો. ઇઝરાયેલથી મશીનની થેરાપી ચક્કરમાં પાંત્રીસ કરોડ ગુમાવ્યા. ઉત્તર પ્રદેશના કાનપુર જિલ્લામાંથી એક ચોંકાવનારો મામલો સામે આવ્યો છે. વૃદ્ધોને યુવાન બનવાનો ચસ્કો ભારે પડ્યો છે. વૃદ્ધો ઇઝરાયેલથી મશીનની થેરાપી ચક્કરમાં પાંત્રીસ કરોડ ગુમાવી દીધા. આ મામલો એવો છે કે અહીં એક પતિ પત્નીએ વૃદ્ધોને થેરેપી દ્વારા યુવાન કરવાનો ઝાંસો આપીને પાંત્રીસ કરોડ રૂપિયાના ઠગી લીધા છે. હવે આ સમગ્ર મામલો કિદવઈ પોલીસ કિદવઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. યુવાન દેખાવાની લાલસામાં માણસે ભૂલ કરી ગયો છે કે હું વૃદ્ધ થવું એ પણ જીવનની એક વાસ્તવિકતા છે. કદાચ એટલે જ હવે કેટલાક લોકોએ પોતાની યુવાની જાળવી રાખવાની લોકોની ઈચ્છાનો ફાયદો ઉઠાવીને તેમને ઠગવાનો પ્રયત્ન કર્યો છે. આ પ્લાન બનાવ્યો છે. કાનપુરમાં એક પતિ પત્ની ઉપર ઇઝરાયેલે મશીન દ્વારા સાઠ વર્ષથી વધુ વયના વૃદ્ધોને પચીસ વર્ષના યુવાન બનાવી દેવાનો ઝાંસો આપીને લગભગ પાંત્રીસ કરોડ રૂપિયા ઠગવાનો રિપોર્ટ નોંધવામાં આવ્યો છે. લોકોને ચૂનો લગાડનાર આ પતિ પત્નીને બધાએ ઝાંસો આપ્યો છે કે આ ઇઝરાયેલી મશીનથી ઓક્સિજન થેરાપી કરે છે, જેના કારણે વૃદ્ધો યુવાન બની જાય છે.